નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે જે છે એ TET 1 પરીક્ષાનું જાહેરનામું ઓલરેડી બહાર પાડી દેવામાં આવ્યું છે. એના માટેના જે છે એ ફોર્મ છે એ પણ ભરાઈ ગયા છે. તો હવે TET 1 પરીક્ષાની નવી તારીખ છે એ જાહેર કરવામાં આવી છે અને TET 1 પરીક્ષા માટે કુલ કેટલા ઉમેદવારો જે છે એ ફોર્મ ભર્યા છે અને કુલ કેટલા ઉમેદવારો ટેટ વનની પરીક્ષા આપશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષકોની ભરતીની સાથે સાથે ટેટ ટાટ પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે મોટા સમાચાર, TET 1 પરીક્ષાની નવી તારીખ જાહેર. TET 1 પરીક્ષા માટે કુલ કેટલા ઉમેદવારો નોંધાયા અને કુલ કેટલા ઉમેદવારો જે છે એ પરીક્ષા આપશે એની જે છે એ વિગતવાર ચર્ચા આપણે કરવાના છીએ. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે જોઈ શકો છો, ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા રાજ્યના એક પોઈન્ટ એક લાખ વિદ્યાર્થીઓ નોંધાયા. તો એક લાખ અને એક હજાર વિદ્યાર્થીઓ જે છે એ આ પરીક્ષા માટે બેસશે. એટલે કે ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક બનવા માટે TET 1 પરીક્ષા માટે જે છે એ એક લાખ અને એક હજાર વિદ્યાર્થીઓ જે છે એ નોંધાયા છે. એક્ઝેક્ટ આંકડો જે છે હું તમને થોડી વારની અંદર કહું છું, પરંતુ તમે જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે લેવાનારી શિક્ષક યોગ્યતા કસોટી TET 1 માટે રાજ્યભરમાંથી એક લાખ એક હજાર વિદ્યાર્થીઓ જે છે એ નોંધાયા છે. છેલ્લે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર જે આ TET 1 પરીક્ષા લેવામાં આવી હતી ત્યારે જે છે એ સિત્યાસી હજાર વિદ્યાર્થીઓ નોંધાયા હતા, પરંતુ આ વખતે જે છે એ એકવીસ ડિસેમ્બરે યોજાનારી પરીક્ષાની અંદર ચૌદ હજાર જેટલા જે છે એ વધારે વિદ્યાર્થીઓ નોંધાયા છે અને કુલ એક લાખ એક હજાર વિદ્યાર્થીઓ જે છે એ નોંધાયા છે. બીજી તરફ પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરીક્ષા માટે લાયક ગણાતા નવા પાંચ હજાર ને પંદર વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી TET 1 માટે ચૌદ ઓક્ટોબરે જે છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા માટે ઓગણત્રીસ ઓક્ટોબરથી જે છે એ ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેની મુદત જે છે એ બાર નવેમ્બર સુધી આપવામાં આવી હતી. આમ બાર નવેમ્બરની મુદત સુધીમાં મોટા ભાગના ઉમેદવારો જે છે એ ફોર્મ ભરી દીધા હતા, પરંતુ આ માટે પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા હોય તેવા વિદ્યાર્થીઓને જે છે એ તેવા વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકે એવી સૂચના જાહેરનામામાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જેના પગલે પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડમાં જે છે એ રજૂઆત કરી હતી. ઉમેદવારોની રજૂઆતના પગલે શિક્ષણ વિભાગે બીજા વર્ષના વિદ્યાર્થીઓને પણ લાયક ગણવાનો નિર્ણય કરતા ફોર્મ ભરવાની મુદત જે છે એ એકવીસ નવેમ્બર કરવામાં આવી હતી. આ દરમિયાન કુલ પાંચ હજાર ને પંદર નવા વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બીજા વર્ષમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમાં સૌથી વધુ ગુજરાતી માધ્યમના ચાર હજાર સાતસો અઠ્ઠાણું, હિન્દી માધ્યમના બાણું અને અંગ્રેજી માધ્યમના જે છે એ એકસો પચીસ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને આમ ટેટ વનની પરીક્ષા માટે એક લાખ એક હજાર અને પાંચસો વિદ્યાર્થીઓએ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો એક લાખ એક હજાર અને પાંચસો વિદ્યાર્થીઓ જે છે એ ટેટ વનની પરીક્ષા આપવામાં આવશે, ટેટ વનની પરીક્ષા આપવામાં આવશે.
અને જે પ્રમાણે સુધારેલું જાહેરનામું બહાર પડ્યું છે એ પ્રમાણે ટેટ વન પરીક્ષાની જે નવી તારીખ છે એ છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ વનની પરીક્ષા જે છે એ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ લેવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો જે TET one tet two પરીક્ષા છે એની તારીખ જે છે એ હજુ સુધી જાહેર કરવામાં આવેલી નથી. એક લાખ એક હજાર અને પાંચસો વિદ્યાર્થીઓ જે છે એ ટેટ વનની પરીક્ષા આપશે અને જે છે એ તમે જોઈ શકો છો એકવીસ ડિસેમ્બરના રોજ જે છે એ ટેટ વનની પરીક્ષા લેવામાં આવશે અને ટેટ ટુની પરીક્ષાની તારીખ જે છે એ હજુ સુધી જાહેર કરવામાં નથી આવી, પરંતુ ટૂંક જ સમયની અંદર tet two, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાનું જાહેરનામું છે એ પણ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. તો તમે અત્યારથી જ તૈયારી ચાલુ રાખજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ટેટ વન પરીક્ષાની નવી તારીખ જોઈ અને કુલ કેટલા ઉમેદવારો ટેટ વનની પરીક્ષા આપશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.